નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. મોન્સૂનની અડધી સિઝન વીતી ગઈ, પરંતુ રાજ્યના કેટલાક વિસ્તાર એવા છે જ્યાં પૂરતા પ્રમાણમાં વરસાદ નથી પડ્યો અથવા તો કહી શકાય કે આ વિસ્તારમાં વરસાદની ઘટ છે. નોંધનીય છે કે ધમાકેદાર શરૂઆત બાદ ચોમાસાની ગતિમાં ઘટાડો થતા ઓગસ્ટના પ્રથમ 10 દિવસમાં સિઝનનો માત્ર 2% જ વરસાદ વરસ્યો છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 40, તો પૂર્વ મધ્યમાં 21 અને ઉત્તર ગુજરાતમાં 19 ઇંચ વરસાદ વરસ્યો છે. આ મહિનામાં સૌથી વધુ ગઈકાલે વલસાડમાં 6 ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી મોન્સૂન પર બ્રેક લાગી હતી. ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે, જેથી ખેડૂતો ચિંતિત છે. પરંતુ રાહતની વાત એ છે કે 16 ઓગસ્ટથી ફરી સારા વરસાદનું અનુમાન છે. અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેની અસરથી ગુજરાતમાં ફરી વરસાદનું આગમન થયું છે. ગુજરાતમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ એક્ટિવ થવા જઈ રહી છે, જેની અસરથી ગુજરાતમાં 16 ઓગસ્ટ બાદ સારો વરસાદ વરસશે. હવામાન વિભાગની આગાહી મુજબ આ રાઉન્ડમાં 16 ઓગસ્ટથી 23 ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારો વરસાદ વરસી શકે છે. ટૂંકમાં કહીએ તો ઓગસ્ટના મધ્યમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.